RANAVAV પોસ્ટ ઓફિસ ખાતે છેલ્લા 4 દિવસથી કનેક્ટિવિટી બંધ છે, જેના કારણે લોકોના કામ ટલ્લે ચડી રહ્યા છે અને લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. RANAVAV પોસ્ટ ઓફિસ ખાતે શુક્રવારના દિવસથી બીએસએનએલ નેટવર્કની સુવિધા ઠપ થઈ ગઈ છે, ત્યારે પૈસાની લેવડ દેવડ, ટપાલ વિતરણ અને સિનિયર સિટીઝનની પૈસા લેવડ દેવડ સહિતની કામગીરી સાવ અટકી પડી છે. જે મામલે પોસ્ટ કર્મચારીએ બીએસએનએલને જાણ કરી હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ જ્યારે બીએસએનએલના કર્મચારીનો સંપર્ક સાધતા તેમને આજે જ જાણ કરવામાં આવી હોવાનો અને બીએસએનએલનું નેટવર્ક ઉપરથી જ બંધ હોવાનો દાવો કર્યો હતો. ત્યારે બંને તંત્રની ઘોર બેદરકારી સામે લોકોનો રોષ વ્યાપી રહ્યો છે. Nikul Chauhan, Gujarat News, Ranavav.
Post office રાણાવાવમાં 3 દિવસ ત્યાં ધક્કા ખાતા અધિકારી સાહેબને પૂછતા કે ભાઈ, કનેક્ટિવિટી હતી એટલે તમામ કામકાજ ઠપ છે. તો અમે આ બારામાં મીડિયાને જાણ કરેલી છે. મીડિયાવાળા આવતા તેઓએ તપાસ કરેલી, તો પોસ્ટ ઓફિસના અધિકારીએ કીધું કે અમે બીએસએનએલ વાળાને જાણ કરેલી છે. તો બીએસએનએલ વાળાને જાણ કરતા એને કીધું કે અમે ટેકનિશિયન મોકલેલ છે, પણ ત્રણ ત્રણ દિવસથી આ એક સામાન્ય ફોલ્ટ હોય, રિપેર થતો નથી અને રાણાવાવ ગામના કેટલા લોકોને ત્યાં ધક્કા ખાવા પડે છે અને મુશ્કેલી વેઠવી પડે છે. એટલે આને તાત્કાલિક એક કનેક્ટિવિટી એક સામાન્ય પ્રોબ્લેમ માટે ત્રણ ત્રણ દિવસ નીકળી જાય છે અને માણસો હેરાન થાય છે. તો આ માટે યોગ્ય થવું જરૂરી છે.